છે કે જ્યારે આરોપીની ફરિયાદીની વાત આવે ત્યારે સામે લોકો એક શબ્દ બોલે છે કે દલિત સમાજ. આ દલિત સમાજનો પ્રશ્ન નથી. ગોંડલનો દલિત સમાજ ગણેશભાઈના સમર્થનમાં છે. આ ઈ પ્રશ્ન છે કે સામે જે વ્યક્તિએ ગણેશભાઈની છબી ખરડાવવાના પ્રયત્ન કર્યા છે ને, એ વ્યક્તિને મર્મ ખુલી ગયો. આ માનો કે સંજય ઉર્ફે રાજુ સોલંકી, એમની ઉપર ત્રણ ગુના છે. એમના પિતા રાજુભાઈ સોલંકી ઉપર પંદર ગુના છે. એમના ભાઈ બે ઉપર બે ગુના છે. અને આજ મારે આ કલમ વાંચતા પણ મને શરમ થાય છે કે ત્રણસો ને ચોપન જેવી સંજય રાજુ સોલંકી ઉપર ગુનો દાખલ થયો છે. ત્રણસો ચોપન એટલે મહિલાઓની છેડતી થાય તો જે સત્તર ગુના આરોપ જે સત્તર ગુનાનો આરોપી હોય, જેની ઉપર સત્તર વાર એફઆરઆઈ ફાડી ગઈ હોય, એ અમારા ગણેશ ગણેશ ઉપર એક આક્ષેપ નથી. એવા ગણેશભાઈને ગુનેગાર ફેરવવાના પ્રયત્ન કરે છે ને, એના માટે આજે ગોંડલ બંધ છે. અને મને બાબા સાહેબે જે આપણને ન્યાયતંત્ર આપ્યું છે, બાબા સાહેબ ઉપરના ન્યાયતંત્ર ઉપર અમને ભરોસો છે ગોંડલને. હજી હું મીડિયાના માધ્યમથી કહું છું કે એક સમયે અમારા ગણેશભાઈ નિર્દોષ સાબિત થશે, થશે અને થશે, કારણ કે એનો સ્વભાવ ઝઘડવાનો નથી, એનો સ્વભાવ સેવાનો છે. અને એ સેવાનો આ ગોંડલને જે લાભ મળે છે એના હિસાબે ગોંડલના લોકો સમર્થન આપ્યું.
સમાજવાડીના લોકાર્પણના પ્રસંગમાં ઉપસ્થિત સૌ સમાજના આગેવાનો, સૌ સમાજના વડીલો, માતાઓ, બહેનો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ યુવાન ભાઈઓ, ખાસ કરીને આજના દિવસે આ કાર્યક્રમ નિમિત્તે સૌ પ્રથમ તો સમાજની જે ટીમ છે, સમાજના જે આગેવાનો છે, સમગ્ર સમાજના યુવાનોએ જે જહેમત ઉઠાવીને આ અદ્ભુત જે સમાજવાડીનું નિર્માણ કર્યું છે એ બદલ સમગ્ર સમાજને હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ શુભેચ્છા સાથે અભિનંદન પાઠવું છું. એની સાથે સાથે આજે જ્યારે સમગ્ર સમાજનો જ્યારે આભાર વ્યક્ત કરવાનો અમને મોકો મળ્યો હોય ત્યારે, કારણ કે આપ સૌ જાણો છો કે ભાઈ જે રીતે ગત વિધાનસભાની ચૂંટણી હતી ત્યાર પછીનો લગભગ સમગ્ર સમાજને આટલી મોટી સંખ્યામાં મળવાનો આ પહેલો કાર્યક્રમ હશે. તો જે વિધાનસભાની ચૂંટણી દરમિયાન જે તમારા સમાજના યુવાનોએ, વડીલોએ, માતાઓ, બહેનોએ.